મિત્રો, આપ જોઈ શકો છો આપણે આ સફેદ અળસિયા, બરોબર, લંબાઈ એક વેત ઉપર. આપણે માણસોને કહેતા હોય કે ગૌકૃપાથી એટલું સરસ એવું ખાતર બને, તો સમજતા નથી. જોઈ શકો આ આપણે હળદરમાં બેડ સુધી પાણી ભરાઈ ગયું હતું, અહીંયા સુધી. આ દોઢ દોઢ ફૂટ, બે બે વેતનું છે, ફૂટ દોઢ ફૂટનું છે, બરોબર. એમાં હું જોઈ શકું આપણે ખાતર નાખવાનું કામ ચાલુ છે. આ રીતે આપણે વચ્ચે ખાતર નાખીએ છીએ. બધે અળસિયા અહીંયા, બરોબર. ઝીણા અળસિયા તો અનેક, બરોબર. જોઈ શકો તમે. હજી આ ગ્રો થશે આમાં આમાં બેડમાં. એટલે જીવતા અળસિયા આપવા હોય ને તો આવું આ પ્રકારનું ખાતર બનાવે. આ ગૌકૃપા કમ્પોસ્ટ બને, જોઈ શકો તમે, બરોબર. આપણે હરેક વિડીયોમાં કહેતા હોય, બરોબર. આ અળસિયું અંદર અંદર રમશે અને મતલબ એને એની જનરેશન વધારશે આમાં, જુઓ, બરોબર. સાથે આ વરસાદી વાતાવરણ છે, છતાંય અત્યારે બહુ ભીનું હોવા છતાંય આપણે નાખીએ છીએ. શું કરવાને કે આ એનો યોગ્ય સમય છે. જ્યારે આપણે આના બેડ તૈયાર કર્યા ત્યારે તો આ પંદર દિવસ પહેલાં હાવ પીળી પડી ગઈ હતી, કેમ કે પાણી ભરાણું હતું એટલે. તો અત્યારે એનું રિઝલ્ટ તમે જોઈ શકો. આ બે મહિના અઢી મહિના જેવું થવા આવ્યું, બરોબર. જોઈ શકો. જય ગૌ માતા. આની સાઇઝ તમે જોઈ શકો. વેત આપણે માપીને બતાવીએ, નકર માણસોને એમ થાય કે વેત ઉપર, બરોબર. એ જ રીતે અહીંયા અળસિયું જુઓ તો આ આની જનરેશન અહીંયા અહીંયા વધારે. માટીની ક્વોલિટી તમે જુઓ, મમરી એક નંબર, અસલ ખાતર જ લાગે તમને વર્મી કમ્પોસ્ટ એવું, એવી જમીન થઈ ગઈ, બરોબર. આને જો આ રીતે આપણે ભરીએ છીએ. જય ગૌ માતા.